કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ કૃષ્ણા આવી પર. આજે આપણે જાણીશું કે ઘરના ઝઘડા અને ક્લેશ દૂર કરવા હોય તો અપનાવો આ વાસ્તુ ઉપાય. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ઘરમાં નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જા કરતાં વધી જાય તો પરિવારના સભ્યો વચ્ચે લડાઈ ઝઘડા થાય છે. પરિવારની આર્થિક સમસ્યાઓ વધે છે. ઘરમાં રહેતા લોકોને સ્વાસ્થ્ય સમસ્યાઓ વધે છે. નેગેટિવ એનર્જીના કારણે ઘરની શાંતિ ઘટી જાય છે. ઘણી વખત વાસ્તુદોષના કારણે પણ પરિવારમાં સમસ્યાઓ રહેતી હોય છે. વાસ્તુદોષના કારણે જો પોઝિટિવ એનર્જી ઘટી ગઈ હોય તો તેને વધારવા માટે કેટલાક ઉપાય કરી શકાય છે. ઘરમાં પોઝિટિવ એનર્જી વધે તો સુખ સમૃદ્ધિ પણ વધે છે. સાથે જ ઘરમાં થતા ઝઘડા અને ક્લેશ પણ દૂર થઈ જાય છે. ઘરમાં પોઝિટિવ એનર્જી વધારવી હોય અને સુખ સમૃદ્ધિ વધારવી હોય તો આ વાસ્તુ ઉપાય અપનાવવા જોઈએ. ઘર ઘરમાં સુખ સમૃદ્ધિ વધારતા વાસ્તુ ઉપાય. પહેલું, રોજ સવારે સૂર્યોદય થાય ત્યારે સૂર્યને જળ અર્પણ કરો. ધર્મગ્રંથો અનુસાર સૂર્યની શુભ દ્રષ્ટિ કારકિર્દીમાં સફળતા અપાવે છે અને પદ પ્રતિષ્ઠા વધારે છે. આ ઉપાય કરવાથી આર્થિક સમસ્યા પણ દૂર થાય છે. બીજું, ઘરમાં રોજ સવારે પૂજા કરીને ઘીનો દીવો કરવો જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાથે જ પરિવારની સમસ્યાઓ દૂર થવા લાગે છે. બાર વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. વર્ષે બે હજાર પચીસમાં આ રાશિઓનું કિસ્મત પલટી મારશે. ત્રીજું, ઘરમાં રોજ સવારે તુલસીને જળ અર્પણ કરી પૂજા કરવી અને સાંજના સમયે તુલસી પાસે પણ ઘીનો દીવો કરવો. તુલસી માતા લક્ષ્મીનો રૂપ માનવામાં આવે છે. તેની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. ચોથું, આર્થિક સમસ્યાઓ દૂર થાય અને ઘરમાં સમૃદ્ધિ વધે તે માટે શુક્રવારનું વ્રત કરવું જોઈએ અને લક્ષ્મીજીને પૂજા કરી શ્રી સુક્તમનો પાઠ કરવો જોઈએ. પાંચમું, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય અને પરિવારમાં ખુશીઓ વધે તે માટે ઘરને સ્વચ્છ રાખવું. ઘરમાં કચરો એકઠો કરવો નહીં અને નિયમિત સવારે સાફ સફાઈ કરવી. છઠ્ઠું, ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર કરવા માટે પોતું કરવાના પાણીમાં મીઠું ઉમેરો દેવું. આમ કરવાથી નકારાત્મક ઉર્જા ખત્મ થઈ જાય છે. આભાર તમારો મિત્રો વિડીયો જોવા માટે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ કૃષ્ણા આવીને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
રોજે સાંજે પાંચ વાગે તમને નવા વિડીયો જોવા મળશે, એટલે બેલ આઇકન ઓન કરી લેજો મિત્રો. હું તમને મળું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.